જ્યોતિષ શીખવા માટે તેમજ જ્યોતિષની અપડેટ મેળવવા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલનો આઇકોન દબાવો, જેથી નવો વિડિયો તમને મળે. નમસ્તે મિત્રો, હમણાં જ એક પાકિસ્તાની સિંગર જેમનું નામ ચાહત ફતેહ અલી ખાન છે, તેમનો ગીત આય હાય ઓય હોય બહુ વાયરલ થયો છે અને એમનો ગીત ઇન્ટરનેટ પર ટૂંકા સમયમાં બહુ જ ફેમસ થઈ ગયો છે. તો ચાલો જાણીએ એમની કુંડળીમાં કયા ગ્રહો આ માટે એમને સપોર્ટ કરે છે. મિત્રો, કોઈ પણ વસ્તુ અચાનક થાય અને અણધારી થાય એ માટે એ વસ્તુ થવા માટે રાહુ દેવનો બહુ મોટો રોલ હોય છે, કારણ કે રાહુ દેવ જ બધી અસંભવ વસ્તુ સંભવ કરી શકવાની તાકાત રાખે છે. ઇન્ટરનેટ એ મુખ્યત્વે રાહુ છે બુધ ગ્રહની સાથે, એટલે કે જો તમારી કુંડળીમાં રાહુ સ્ટ્રોંગ હશે તો તમને ઇન્ટરનેટ પર સફળતા અને ઇન્ટરનેટ રિલેટેડ કાર્યો પર સફળતા મળશે જ. રાતોરાત ફેમસ એક રાહુ દેવ જ કરી શકે છે. જન્મ કુંડળીમાં ત્રીજો, સાતમો અને અગિયારમો ભાવ મજબૂત હોય તો ઇન્ટરનેટના કામથી ફાયદો અને આપની કોઈ વસ્તુ ઇન્ટરનેટ પર જલ્દી વાયરલ થઈ જાય છે. અગિયારમો ભાવ એ આપનો નેટવર્ક સર્કલ એટલે કે આપના ઓળખીતા સૌ કોઈનો છે. મિત્રો, આપણે એમના જન્મ સમય ન હોતા એમની ચંદ્ર કુંડળી લીધી છે, કારણ કે ચંદ્ર કુંડળી પરથી પણ સચોટ ફલાદેશ કરી શકાય છે. આમની ચંદ્ર કુંડળીમાં કુંભ રાશિ એટલે કે નૈસર્ગિક કાળપુરુષ કુંડળીના અગિયારમા ભાવમાં પાંચ ગ્રહો સૂર્ય, ચંદ્ર, બુધ, શનિ અને શુક્ર છે. શનિ સ્વરાશિ કુંભમાં છે એટલે એમનો અગિયારમો ભાવ મજબૂત થયો. સાથે જ તમારા અગિયારમા ભાવમાં જેટલા ગ્રહોનો પ્રભાવ હશે એટલો તમારો લોકો સાથે સંપર્ક વધુ થશે અને જેવા ગ્રહો હશે એ ટાઈપના લોકોથી તમે જોડાશો. આમની કુંડળીમાં કુંભ રાશિમાં આટલા બધા ગ્રહો ઉપરાંત મંગળ પર દ્રષ્ટિ કરે છે, જે તેમને ફેમસ બનવાના યોગ બનાવે છે. સાથે જ ઇન્ટરનેટનો કારક રાહુ વૃષભ રાશિમાં ઉચ્ચનો થઈ બેઠો છે. નૈસર્ગિક કુંડળીમાં વૃષભ રાશિ એ બેજો ભાવમાં આવે છે, જે ગળા એટલે કે ગાવાનો છે, જેથી તેમને ગીત ગાવામાં સફળતા મળી અને અન્ય ગ્રહોના સપોર્ટથી તેઓ ખૂબ જ વાયરલ થઈ ખૂબ જ ટૂંકા સમયમાં ફેમસ થયા. મિત્રો, જો આપ પણ જાણવા માંગો છો કે આપની કુંડળીમાં કેવા યોગ છે અને શેનાથી આપને ફાયદો થશે તો આપ નીચે લખેલ ઈમેલ એડ્રેસ પર મારો સંપર્ક કરી શકો છો. જલ્દી મળીશું જ્યોતિષના અન્ય ઇન્ટરેસ્ટિંગ વિષય પર. નમસ્તે.